નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જુનાગઢના માળીયા હાટીનામાં આહીર સમાજ દ્વારા સરસ્વતી સન્માન સમારંભ ખંભાળિયા મુકામે યોજવામાં આવ્યો. આહિર સમાજ માળિયાહાટીના દ્વારા સરસ્વતી સન્માન સમારંભ ખંભાળિયા મુકામે યોજાયો. આહિર સમાજના વિદ્યાર્થીઓ, સરકારી કર્મચારીઓ, વિશિષ્ટ સિદ્ધિ પ્રાપ્ત કરનાર તેમજ 7 ડોક્ટર મળી કુલ 475 તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. તેમાં આહિર સમાજના આગેવાનો હીરાભાઈ જોટવા, વિક્રમ પટાટ, હરદાસભાઈ સોલંકી, જગમાલભાઈ વાળા, હિરેનભાઈ સોલંકી, નાજાભાઈ રામ, લખમણભાઈ પીઠિયા સહિતના આગેવાનોએ હાજરી આપી હતી. અંતમાં સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા આહિર સમાજ માળિયાહાટીના તાલુકા પ્રમુખ નગાભાઈ સોલંકી તેમજ આહિર સમાજના લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
પ્રમુખ શ્રી માળિયા તાલુકા આહિર સમાજ.
ત્યારબાદ જોટવા ક્રિષા માલદેભાઈ, જોટવા ક્રિષા માલદેભાઈ ચેક પરીક્ષામાં મેરિટમાં આવેલ, ઇનામ આપવા માટે વિનંતી કરીશ રામસીભાઈ કામરિયા.
ખંભાળિયા મુકામે માળિયા તાલુકા આહિર સમાજ આયોજિત પાંચમા સરસ્વતી સન્માન નિમિત્તે 475 બાળકોને સન્માનિત કરવામાં આવ્યા છે.
ડિવાઇન હોટેલ રામસીભાઈ કામરિયા, એમને નમ્ર વિનંતી કે જોટવા ક્રિષા માલદેભાઈને સન્માનિત કરે.
તેમજ જ્ઞાતિ ભોજન રાખેલ છે અને બાળકોમાં શક્તિને ખીલવવાનો પ્રયાસ અને નિખાલસ સ્પર્ધા થાય એ માટેનો તમામે ખૂબ પ્રયત્ન કર્યો એ બદલ દરેકનો દિલથી આભાર વ્યક્ત કરું છું.
ત્યારબાદ જોટવા પાર્થવી ગોવિંદભાઈ ચેક પરીક્ષામાં મેરિટમાં આવેલ, પીપળવા, એને નમ્ર વિનંતી કે ઝડપથી મંચ સુધી પહોંચે. રામસીભાઈ, નમ્ર વિનંતી કે ત્યાં રહેજો.